Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર હાઈવે પર મહિન્દ્રા પિકઅપ ડિવાઈડર પર ચડી ગઈ. રાતની આ ઘટના છે અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. છોટાઉદેપુરથી વડોદરા નેશનલ હાઈવે નંબર 56 ઉપર પૂર ઝડપે જતી હતી આ મહિન્દ્રા પિકઅપ ગાડી, ત્યારે ઘટના બની હતી. પિકઅપ ગાડી ગત રાત્રિના એકાએક ડિવાઈડર પર ચડી જતા સ્થાનિક લોકો પણ ત્યાં દોડી ગયા હતા. તમાશાના તેડું નહીં તેમ ત્યાં લોકોના ટોળા પણ જમા થયા હતા. નગરમાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 56 પર સિલ્વર હોટલ પાસે આ ઘટના બની હતી. ડિવાઈડર પર મહિન્દ્રા પિકઅપ ચડી જતા આ બનાવ ગત રાત્રે બન્યો. તે વખતે ત્યાં લોકોના ટોળા વળતા અને ત્યાં રેસ્ક્યુ માટે અને ગાડીને હટાવવા માટે કરી અને જેસીબી મશીન પણ બોલાવવામાં આવ્યું હતું. સદનસીબે કોઈને ઈજા કે જાનહાનિનો બનાવ બન્યો નથી અને ત્યાંથી જેસીબી મશીન વડે આ ડિવાઈડર પર વચ્ચે વચ્ચ ફસાઈ ગયેલી પિકઅપને માંડ માંડ ત્યાંથી હટાવવામાં આવી હતી.